Good morning Panth.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
સરસ. આજે કયો દિવસ છે?
ગીતા જયંતી.
અને તારીખ કઈ છે?
22
22 Very good.
ડિસેમ્બર.
તો ગીતા જયંતી છે, તો ગીતા શું છે?
શ્રીમદ ભગવત ગીતા ભારતનો સૌથી મોટો ધર્મ ગ્રંથ છે.
Very good. તો શ્રીમદ ભગવદ્ ગીતામાં કેટલા અધ્યાય આવેલા છે?
18.
Very good. અને શ્લોક કેટલા છે?
700.
અચ્છા, ગીતામાં કોણ કોને શું કહે છે?
ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને ઉપદેશ આપે છે.
સરસ. તને ભગવદ્ ગીતાનો એક શ્લોક આવડે છે?
હા.
ચલ, તો મને બોલીને સંભળાય તો.
ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવ મમકા પાંડવાશ્ચૈવ કિમ પૂર્વક્ત સંચય.
સરસ. ચલો, બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ કહી દો.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.